આરુષ હાઇટ્સ પરિવારની નવલી નવરાત્રી. દેદિયાસણ જીઆઈડીસીમાં આવેલા ગુજરાતના આરુષ હાઇટ્સ ફ્લેટ સોસાયટીમાં નવલી નવરાત્રીની તૈયારીઓએ રંગબેરંગી વાતાવરણ બનાવી દીધું છે. આ સોસાયટીના રહેવાસીઓએ આ વખતે પરંપરાઓને આધુનિક ટ્વિસ્ટ આપીને એક અનોખું ગરબા અને ધાર્મિક કાર્યક્રમનું આયોજન કર્યું છે. મા આદ્યશક્તિની ઉપાસનાનું પાવન પર્વ એટલે નવરાત્રી. ગુજરાતનો સૌથી મોટો અને લોકપ્રિય તહેવાર એટલે નવરાત્રી. મોટેરા રોડ ઉપર આવેલી આરુષ હાઇટ્સ સોસાયટીમાં નવરાત્રી આ વર્ષે પણ ખૂબ જ આનંદ ઉલ્લાસ સાથે ઉજવવામાં આવી. આ સોસાયટીમાં આશરે લગભગ 250થી વધુ મકાન છે. આ તમામ પરિવારો એક સાથે મળીને આ નવરાત્રીનો પાવન ઉત્સવ ખૂબ જ આનંદથી ઉજવી રહ્યા છે.
ભેણ ગજિયો તી ગાયા આઉં ગજિયો તી ગાયા ભેણ.
સોસાયટીમાં પ્રથમ નોરતાથી જ દરરોજ મા જગદંબાની આરતી, પ્રસાદ, ગરબા, રાસની રમઝટ, ઇનામી લકી ડ્રો તથા નાસ્તા સાથેના પૂરા આયોજનથી નવરાત્રીની મજા અને મા જગદંબાની ઉપાસના કરવામાં આવી રહી છે. આરુષ હાઇટ્સ સોસાયટીમાં નવરાત્રીમાં ગરબાની રમઝટ સાથે સ્વચ્છતા રાખવી, પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવો, કોઈ વ્યસની ગરબામાં ન જોડાય, બાળકોના શિક્ષણને ધ્યાનમાં લઈ સમયસર ગરબા બંધ કરવા તથા વ્યવસ્થાનો ભંગ ન થાય તેની પણ ખૂબ જ તકેદારી રાખવામાં આવી રહી છે. આરુષ હાઇટ્સની આ નવલી નવરાત્રી ન માત્ર ધાર્મિક ઉત્સવ છે, પરંતુ પર્યાવરણ અને સમુદાયના જોડાણનું પણ પ્રતીક બની છે. નવલી નવરાત્રીમાં છઠ્ઠા નોરતે વેશભૂષા કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં બાળકો, મહિલાઓ તથા યુવાનોએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો. જેની અંદર નંદ યશોદા, હનુમાન, દેવી દેવતા, માતાજી, ભૈરવો, સસલું, પોલીસ, પુષ્પા, બ્રાહ્મણ, ડાકુ, પાગલ, રબારી, ખેડૂત તથા ભિખારી જેવા અલગ અલગ પાત્રો લઈ વેશભૂષાની મજા માણવામાં આવી. અહીં ઇનામી લકી ડ્રોની સાથે વેશભૂષામાં ભાગ લેનાર તથા સોસાયટીના તમામ બાળકોને પ્રોત્સાહન ઇનામ આપી ખુશ કરવામાં આવે છે. ખૂબ જ મોટી જનમેદની ધરાવતી સોસાયટી હોવા છતાં તમામ નાના મોટા પ્રસંગને ઉત્સવ બનાવીને ઉજવવામાં આરુષ હાઇટ્સ હંમેશા મોખરે રહી છે.
के अनजाने एक जहां।
આ નવરાત્રી સોસાયટી માટે ખૂબ જ આનંદ અને ઉત્સાહ લાવી છે. તમામ પરિવારો એકસાથે હળીમળીને નવરાત્રીના ઉત્સવને મનાવી રહ્યા છે, જે તેની એક ખૂબી છે. આમ આરુષ હાઇટ્સ સોસાયટીમાં જોમ જુસ્સા, આનંદ ઉલ્લાસ સાથે મા આદ્યશક્તિ જગદંબાની ઉપાસના પ્રેમ, પૂજા, પ્રાર્થના દ્વારા કરવામાં આવી રહી છે.
મારું નામ પટેલ વિનોદ કુમાર અને આરુષ હાઇટ્સમાં પાછલા 4 વર્ષથી અહીંયા વસવાટ કરીએ છીએ. અહીંયા અમારા આરુષ હાઇટ્સની તમે નવરાત્રી જોઈએ છે, ખરેખર ખૂબ જ આનંદ, ઉલ્લાસ અને કિલ્લોલથી લોકો નાચે છે, ઘૂમે છે અને માતાજીની પૂજા અર્ચના કરે છે. અને આજનો દિવસ એટલે રૂડો રળિયામણો દિવસ, આજે વેશભૂષાનો દિવસ. ખરેખર તમામ જે બાળકો છે અને જે યુવાનો છે એમને બધા લોકો એટલા મસ્ત તૈયાર થયા છે કે અમને આયોજકોને એના નંબર કાઢવા અઘરા પડી ગયા છે.
કેવા કેવા પાત્રો આજે લોકો
અહીંયા તમે જોશો તો તમને તમામ પ્રકારની વેરાયટી મળશે જે તમને બજારમાં જોવા મળશે એનાથી વધારે અહીંયા અલગ અલગ માતાજી બનેલા છે. ખોડિયારમાં છે, ચેહરમાં છે, અઘોરી પંડિત બન્યા છે અને લેટેસ્ટ પુષ્પા એ પણ બન્યા છે. 3-4 પુષ્પા જોવા મળે છે. ભારત માતા છે, વાસણ વેચવાવાળા છે. ખાસ કરીને સ્વચ્છતા અભિયાન કે મારું સ્વચ્છ મહેસાણા, મારું સ્વચ્છ આરુષ, તો એવી સ્વચ્છ અભિયાનમાં જોડાતા અમારા ઘણા બધા પરિવારો છે. આપણે ખેડૂતને કેમ ભૂલીએ? ખેડૂતનો પરિવાર પણ અહીંયા ખેતી કરી અને બધા લોકોને ગુજરાન ચલાવતો દેખાઈ રહ્યો છે. ડોક્ટર છે, પાગલ છે, પંડિત છે, બધા લોકો અહીંયા અલગ અલગ પાત્રો ભજવી અને માતાજીને ખુશ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
મુદ્દાને ધ્યાનમાં લઈ લોકો આ નવરાત્રીનો અવસર માને છે? કયા કયા મુદ્દાને ધ્યાનમાં રાખી?
હા, અહીંયા આ સોસાયટીમાં અમે ખાસ મુદ્દા ધ્યાન રાખીએ છીએ કે નવરાત્રી દરમિયાન કોઈ બહારનું કોઈ વ્યક્તિ આવી ન જાય કે અહીંયા કોઈ દારૂ કે બીજું કોઈ બધી અંદર પ્રવેશ ન કરે, અમે ખાસ તકેદારી રાખેલી છે. અહીંયા તમામ જે યુવાનો છે એમની અલગ લાઈન, બહેનોની અલગ લાઈન, તમામ લોકો પોતાની લાઈનમાં જ ગાય છે. કોઈ જાતનું ડિસ્ટર્બન્સ ના થવું જોઈએ. આખા આરુષમાં તમે ક્યાંય જોઈ લો, તમને કોઈ જાતનો કચરો જોવા નહીં મળે. એટલું સ્વચ્છતાની બાબતમાં ખાસ ધ્યાન રાખીએ છીએ. બાળકોને પણ કહેલું છે કે દરેક જગ્યાએ કચરો કચરા પેટીમાં જ ફેંકવાનો છે અને તમામ બાળકો આ લાઈનમાં રહે, બધા લોકો ટાઈમસર. ખાસ કરીને અમે આખું ધ્યાન રાખ્યું છે, સરકાર ભલે અમને આ વખતે છૂટ આપી છે કે ભાઈ તમે મોડા સુધી ગરબા રમી શકો છો, પણ અમે બાળકોના અભ્યાસને ધ્યાનમાં રાખી, પરીક્ષાને ધ્યાનમાં રાખી આ વખતે અમે 1:30 વાગે ગરબા બંધ કરી દઈએ છીએ. આ પાછલા 3-4 દિવસમાં અમે 2:30 2 વાગ્યા સુધી રાખવાના છીએ. બાકી અમે અત્યાર સુધી 1:30 વાગ્યા સુધી ગરબા બંધ કર્યા છે, એનું પણ ખાસ ધ્યાન રાખ્યું છે. અમારા આરુષ હાઇટ્સમાં બીજી એક ખાસ વાત એ તમને જોવા મળશે, તમે યુટ્યુબ કે ઇન્સ્ટા કે વોટ્સએપ પર જોતા હશો, અમારા આરુષના બાળકો અત્યારે હનુમાન ચાલીસામાં જોડાયેલા છે. એક હનુમાન ચાલીસાનું મંડળ ખૂબ જ એક્ટિવ ચાલે છે અને તમામ બાળકો જે હાલના જે સમયમાં તમે જુઓ કે સંસ્કાર બાળકોને નથી, બાળકો બીજી બધી તરફ દોરાઈ રહ્યા છે, પણ આરુષના બાળકો એવા છે કે જે હનુમાન ચાલીસા દ્વારા સંસ્કારનું સિંચન કરી રહ્યા છે. તો અમારા આરુષ માટે ખૂબ જ અગત્યની વાત છે અને અમને ગર્વ થાય છે એમના ઉપર.
નામ પટેલ કિરણકુમાર નારાયણભાઈ છે. અમે વર્ષોથી પાછલા 3 વર્ષથી આરુષ હાઇટ્સની અંદર નવરાત્રી રંગે ચંગે ઉજવીએ છીએ તથા આજે સ્પેશિયલ અમે વેશભૂષાનું આયોજન કર્યું હતું, જેમાં નાના બાળકોએ તથા બહેનોએ ભાગ લીધો હતો. અને અમારી સોસાયટીની અંદર આશરે 1000 જેટલી પબ્લિક છે અને બધા સહકારી મળીને વ્યવસ્થિત આયોજન કરીએ છીએ.
વેશભૂષામાં અલગ અલગ માતાજી બનીને આવ્યા હતા તથા બીજા બધા નાના નાના ભૂલકાઓ હોસ્પિટલમાં એડમિટ હોય દર્દી બનીને આવ્યા હતા. પછી કોઈ ભિખારીનું પણ રૂપ લીધું હતું. એમ ઘણા પ્રકારના અલગ અલગ વ્યવસ્થિત બધા ભાગો લઈને આવ્યા હતા.
મારું નામ નિકુલ પટેલ, આરુષ હાઇટ્સ મંત્રી. છેલ્લા 4 વર્ષથી અમે આ વેશભૂષાનું આયોજન કરીએ છીએ અને બધા અલગ અલગ રીતે વેશભૂષામાં ભાગ લે છે. આપણી ભારતની સંસ્કૃતિ પ્રમાણે બધા અલગ અલગ રીતે વેશભૂષામાં ભાગ ભજવે છે, જેવા કે માતાજીનો વેશ, ભિખારીનો વેશ, પાગલનો વેશ, ઘણા બધા અલગ અલગ પ્રકારના વેશભૂષામાં જોડાય છે અને સારી રીતે પ્રોગ્રામ કરીએ છીએ.